નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વલ્લભીપુર તાલુકા પાટીદાર પ્રગતિ મંડળ સુરત દ્વારા પ્રમુખ શ્રી બાપભાઈ એસ લખાણી તથા કારોબારી કમિટીના માર્ગદર્શન હેઠળ યુવા સંગઠન દ્વારા તારીખ 14/1/2025ને મંગળવારના રોજ કતારગામ ખાતે રક્તદાન મહોત્સવ તેમજ હેલ્થ ચેકઅપનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી ઉપસ્થિત રહી મંડળ દ્વારા થઈ રહેલ વિવિધ પ્રવૃત્તિઓની સરાહના કરી હતી. આ કેમ્પમાં દાતા પરિવાર તરીકે બ્રહ્મરથ સિંગતેલ અને હરબિલો ઇન્ડિયા જોડાયેલા હતા. દિવસને અંતે કુલ 600 બોટલ રક્ત એકત્ર થયું હતું તેમજ 450થી વધુ વ્યક્તિઓએ ચેકઅપ કેમ્પનો લાભ લીધેલ હતો. Bureau report, Prakash Chauhan, Surat.
Start.
છેલ્લા 5 વર્ષથી અમે અલગ અલગ વિવિધ કાર્યક્રમો અમારી આ તાલુકાની યુવા ટીમ કરી રહી છે. એમાં આજે આ ઉત્તરાયણના દિવસે ત્રીજો રક્તદાન કેમ્પ છે. છેલ્લા 3 વર્ષથી અમે ઉત્તરાયણના દિવસે રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ અને સળંગ 3 વર્ષથી અમને એક જ દાતા મળી રહ્યા છે, બ્રહ્મરસ સિંગતેલવાળા હિરેનભાઈ ગોટી અને એમનો પરિવાર. આ 3 વર્ષથી અમને એ લોકોનો આર્થિક સહયોગ મળી રહ્યો છે. એ સરસ મજાની ગિફ્ટ પણ આપે છે અને સાથે સાથે અમે રક્ત લઈએ છીએ એટલું જ નહીં, આખા વર્ષ દરમિયાન કોઈ પણ વ્યક્તિને રક્તની જરૂરિયાત હોય તો અમને એ લોકો કોન્ટેક્ટ કરે તો અમે એમને રક્ત અપાવવામાં પણ મદદ કરીએ છીએ. આભાર.
3, 2.
ના ના, એમના.